માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ, આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ અને દક્ષુભાઈને જવાનું છે સ્કૂલે. તો દક્ષુભાઈ જો અમારા અહીં ચડીને બેસી ગયા છે. હે દક્ષુભાઈ, હાલો સ્કૂલે.
Kube તો ઉતારીને
આઈ રહ્યું સ્કૂલ બેગ. હાલો
મારી રાખી.
હાલો. સવારનું કામ બધું આપણે હજી બાકી જ છે. અહીંયા રૂમમાં કામ બધું બાકી છે. દક્ષુભાઈ જો અત્યારમાં તોફાન કરે છે. કા દક્ષુભાઈ? હમ પાણી ભરાઈ ગયું છે, આપણે મૂકવાનું છે પાણી આરે ને ફળિયું વાળવાનું છે. બધું કામ બાકી છે ને દક્ષુભાઈ અત્યારમાં તોફાન કરે ને જેલી ખાઈને ભાગ ખાય છે. કેમ અત્યારમાં મજા આવે છે ભાગ ખાવાની? હં, બહુ ગોલો થઈ ગયો છે હો તું હમણાં. હાલો ફટાફટ આપણે કામ કરી નાખી ઘરનું બધું. ઓછાડ પાથરી દઈએ આપણે. અને દક્ષુભાઈને કૂકા જો જ્યાં આવે ત્યાં પીડા હોય. એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીં નીચે પડી ગયું. એ દક્ષુ, તાર કુકા જો
ફૂટાશે એનો ફૂટાશે નકર
હુતા છે, નહીં ઉઠાડું બસ. દક્ષુભાઈ અમારે સ્કૂલેથી આવતા રહ્યા છે અને હું પીવો છો દક્ષુભાઈ?
લીંબુ સમોસ
દક્ષુભાઈ જો લીંબુ શરબત પીવે છે. તું મને કહેતો ગયો તો ને મારા હાટું લીંબુ શરબત બનાવી રાખજે.
આમાં ભાગ
જો બનાવી રાખ્યું, પી લે. <laughs> કેવું છે? હે પી લે.
મસ્ત.
તો દક્ષુભાઈ અમારે જો આઈસ્ક્રીમ ખાવા માંડ્યા છે. શરબત પીવે અને આઈસ્ક્રીમ ખાય. <laughs> આ તો નવીન દક્ષુ, શરબત એ પીવાનું ને આઈસ્ક્રીમ એ ખાવાનું. એક વસ્તુ ખા ગમે એ, કા શરબત પી લે કે આઈસ્ક્રીમ ખાઈ લે.
હમ. તો જો જમવાનું તૈયાર થઈ ગયું છે હવે આપણે સાંજનું.
મસ્ત દાળ ઢોકળી બનાવી છે
વાહ,
દેશી ચૂલા ઉપર હો.
એક નંબર બનાવી છો પણ દાળ ઢોકળી તો. જો વાહ.
આજે આપણે જમવામાં મસ્ત દાળ ઢોકળી બનાવી નાખી છે, તો આપણે બસ થોડીક વાર છે ચડવામાં આવે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને.